નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ માતાએ કહ્યું જમીનનો ભાગ બહેનને આપો બનેલી ઘટના પર. સારમી ત્રણ ભાઈઓની વચ્ચે એક અનમોલ ફૂલ જેવી એકમેવ બહેન હતી. ઘરના મોટા ભાઈ દર્શન, બીજા નંબરનો હરીશ અને સૌથી નાનો દેવ. બે ભાઈ નોકરીઓ કરતા અને નાનો દેવનો પોતાનો નાનો વેપાર હતો. ઘરમાં માતા, ત્રણેય ભાઈઓ અને તેમની પત્નીઓ, આટલા લોકો સાથે મળીને એક મોટેરા સંસ્કારી પરિવારનું ઘર રોજ સવાર સાંજ પ્રેમથી ધમધમતું રહેતું. સારમીનું લગ્નને દસ વર્ષ થઈ ગયા હતા. સાસરામાં સારું ઘર મળ્યું હતું, સારો માણસ મળ્યો હતો અને ભગવાને એક દીકરો પણ આપ્યો હતો. સારમીનું ઘર ભાઈઓના ઘરથી થોડું દૂર ગામડામાં હતું, એટલે વારંવાર આવવું બને નહીં. તેમ છતાં દર વર્ષે રક્ષાબંધનના દિવસે ભલે ધોયા પડે, સારમી પોતાના દીકરાને લઈને પિયરમાં જરૂર આવતી. માતાના ચહેરા પર તે દિવસે ખાસ તેજ હોય, આજે મારી દીકરી આવી છે. ભાઈઓને પણ આ દિવસની આતુરતા રહેતી. ઘરમાં એક વાત ખાસ હતી કે પિતા થોડા વર્ષો પહેલા અવસાન પામ્યા હતા. તેમના ગયા પછી ઘર જેઠાઈનું ભાર વધુ માતા અને મોટા ભાઈએ સાંભળેલું. માતા પોતાના બધા બાળકોને સમ પ્રેમથી જોતા. એકવાર કહેતા કે મારા માટે ચારેય સંતાન એક સરખા, દીકરો દીકરીનો ભેદ હું રાખતી નથી. આ વાત સારમીને હંમેશા ગમે, કારણ કે પિતા જીવતા ત્યારે એમની સાથે માતાનો પ્રેમ ઝળહળતો દેખાયો હતો. રક્ષાબંધન સિવાય ક્યારેક વેકેશન મળતું ત્યારે સારમી બે ત્રણ દિવસ માટે આવી જતી. તેનો દીકરો ઘરના બીજા બાળકો સાથે રમતો, હસતો, પોતાના આંગણે હલચલ પહલ થતી. સારમી આવતી ત્યારે માતા પોતે જ રસોડામાં ઊભી થઈ જતી, આજે મારી દીકરી આવી છે, એને ગમતું બધું બનાવવું. બહુ વખત આવું થતું કે સારમી થોડા દિવસો રોકાય અને ફરી પાછું સાલ પૂરું થાય અને પાછી બીજી રક્ષાબંધન આવી જાય. સમય સાથે વસ્તુઓ બદલાય છે, લોકોના વિચારો પણ. ઘરમાં મોટા અને મિડલ ભાઈઓની પત્નીઓ સ્વભાવથી થોડું સમજુ હોવાથી કોઈ વાંધો દેખાડતા ન હતા, પરંતુ નાના ભાઈ દેવની પત્ની કમથી થોડું હિસાબી તંગદિલી સ્વભાવ ધરાવતી. ઘરનો ખર્ચ, બાળકોના ખર્ચા અને રોજબરોજના રોષ કટાક્ષ તેને વારંવાર ચિંતિત રાખતા. એક દિવસ કમથીએ તેના પતિદેવને કહ્યું કે જ્યારે પણ તમારી બહેન આવે છે ત્યારે એનો છોકરો આખું ઘર હલાવી નાખે છે, રમે, દોડે, વસ્તુઓ ખસેડે, કોઈને પૂછતો નથી અને આપણો ખર્ચ કેટલો વધી જાય છે તે પણ જોઈએ. દેવ એને જવાબ આપે તે પહેલાં જ કમથીએ આગળ કહ્યું કે તમારી મમ્મી તો કંઈ પૂછે જ નહીં, ક્યારેક કપડાં આપે, ક્યારેક ખાવાનું આપે, જાણે આપણું ઘર કોઈ સેવા સંસ્થા હોય એમ.
તમે જ કહો, આ રીતે ઘર કેવી રીતે ચાલશે? દેવ થોડું મૌન રહ્યો. પત્નીના શબ્દો પહેલીવાર હૃદયમાં અસરકારક લાગ્યા. એને પણ લાગ્યું કે ઘરનો ખર્ચ ખરેખર વધ્યો છે. ધંધો પણ તાજેતરના મહિનાઓમાં કમજોર ચાલતો. મગજમાં વાત વળગીને રહી ગઈ. થોડા દિવસો પછી જોગાનું જોગ સારમી ફરી પિયરમાં આવવાની થઈ. દીકરો પણ સાથે. ઘરમાં નાના રહી ત્યારે જમણા ડાબા નાના મોટા ઘણા બાળકો હતા. સૌ સાથે રમતા અને ઘરમાં મસ્તી ચાલતી. તે દિવસે રમતા રમતા સારમીના દીકરાના હાથેથી અચાનક કાચની સુંદર ફૂલદાની તૂટી પડી. એ ફૂલદાની ઘરની શોભા હતી. ધડાકાનો અવાજ આખા ઘરમાં સાંભળાયો. પત્નીઓ રસોડામાંથી દોડીને આવી. માતા પણ તરત જ આવી ગયા. નાના ભાઈ દેવનો ગુસ્સો ઉડી ગયો. પત્નીના શબ્દો તરત યાદ આવ્યા. આ છોકરો જ્યારે આવે છે ત્યારે કંઈક ને કંઈક કરી જ નાખે. કમથી પણ તરત જ આવી અને બોલી ઉઠી કે જુઓ, શું કહ્યું હતું મેં? હવે તો મમ્મી આમને તેમને આપી જ દેવાનો, આટલો નાશ કરે પછી પણ. માતા શાંતિથી કહે છે, બાળક છે, ભૂલ થઈ ગઈ છે. પરંતુ દેવનો ગુસ્સો હવે અટકવાનો નહોતો. તેણે માતાને કહ્યું, એક વાત સ્પષ્ટ કરી દઈએ મમ્મી, સારમી અહીં માત્ર રક્ષાબંધનના દિવસે જ આવે અને બીજી વાત, જ્યારે બહેન આવે ત્યારે તમે એને કશું આપશો નહીં. આપણું ઘર ચેરિટેબલ નથી. માતા આઘાતમાં ઊભી રહી ગઈ. આંખોમાં પાણી આવી ગયું. શબ્દો સકસકતા હતા, પરંતુ અંદરથી મા સમજી ગઈ કે આ શબ્દોમાં પત્નીનો અવાજ વધારે હતો. સારમી થોડું દૂર ઊભી રહીને આ બધું સાંભળતી હતી. એટલા વર્ષોની બહેન એટલે પ્રેમ, અને આજે પોતાના ભાઈના મોંમાંથી આવી વાણી! તેના હોઠ કંપ્યા, આંખો ભીંજાઈ. સારમીએ કંઈ બોલ્યું નહીં. થોડો સમય મૌન રહી. પછી દીકરાનો હાથ પકડીને અંદર ગઈ. થોડા કપડાં, થોડી દવાઓ, બાળકના બે રમકડા બધું થેલીમાં મૂકી બહાર આવી. દેવને કહ્યું, ભાઈ, મને બસ સ્ટેન્ડ સુધી મૂકી જજો. દેવને સમજાયું કે વાત વધારે વધી ગઈ છે. તે બોલ્યો, અરે બહેન, ઘણા દિવસ પછી આવ્યા છો, બે દિવસ રોકાઈ જાવ ને. પણ એ બોલવામાં કોઈ લાગણી નહોતી, માત્ર ઔપચારિકતા. સારમીએ આંખ ન ઉંચકી. નહીં ભાઈ, આવતીકાલથી દીકરાની સ્કૂલ શરૂ થાય છે, જવું પડશે. દેવ અને સારમી બંને રસ્તામાં ચૂપ, કોઈ શબ્દ નહીં. બસ સ્ટેન્ડ આવ્યું ત્યારે સારમીએ માત્ર એટલું કહ્યું, ભાઈ, મમ્મીનું ધ્યાન રાખજો. દેવ પાસે કોઈ જવાબ નહોતો. સારમી અને દીકરો બસમાં બેઠા અને ધીમે ધીમે બસ આગળ વધી. ઘર તરફ વળતા દેવને પણ કંઈક કસવાટ લાગ્યો, પરંતુ અહંકાર બધાથી મોટો હતો. આ ઘટનાને છ મહિના વીતી ગયા. ઘરમાં વાતાવરણ બદલાઈ ગયું.
ભાઈઓ વચ્ચે પણ મન દુઃખ થવાનું શરૂ થઈ ગયું. માતા ચિંતામાં રહેતી, બાળકો વચ્ચે મતભેદ કેમ? ઘરનું સુખદ વાતાવરણ ધીમે ધીમે ઓગળતું જતું. આ સ્થિતિ જોઈ માતાએ એક અંતિમ નિર્ણય લીધો, હવે સૌને અલગ કરી દેવા, શાંતિથી જીવી શકે. માતાએ ત્રણેય ભાઈઓને બોલાવ્યા, સાથે સારમીને પણ. આંગણે બેસીને માતાએ કહ્યું કે મારી ઈચ્છા છે કે જમીનના સરખા ત્રણ ભાગ પડે અને તમે તમારા ભાગમાંથી થોડું થોડું તમારી બહેનને આપજો. આ બોલતા જ નાનો ભાઈ દેવ ઉગ્ર થઈને ઊભો થઈ ગયો, હું મારી જમીનમાંથી એક ઇંચ પણ બહેનને નહીં આપું. અને આ શબ્દો માતાના હૃદયમાં તીરની જેમ ઘૂસી ગયા. સારમી શાંત બેઠી હતી. એને હવે કંઈ સાંભળવું પણ દુઃખથી ભરરૂપ લાગતું. સભામાં શાંત સન્નાટો બને. મોટા ભાઈએ કંઈ બોલવું ન બન્યું. દેવનો ગુસ્સો અને પત્નીના વાંધાઓ બંને હવામાં ફેલાઈ ગયા. અંતે ભાઈઓ અલગ થઈ ગયા અને સારમી તો પહેલેથી જ દૂર થઈ ગઈ હતી. ભાઈઓના અલગાવ પછી થોડા મહિના શાંત ગયા. દરેક પોતપોતાની રીતે ઘર સંભાળવા લાગ્યા, પરંતુ સમય કંઈક બીજું જ લખીને બેઠો હતો. નાના ભાઈ દેવનો ધંધો સતત ઓછો થતો રહ્યો. પહેલા રોજના દસ કામ મળતા, હવે બે કે ત્રણ. દેવના બોજા વધી રહ્યા હતા. પત્ની પણ રોજના ખર્ચા માટે ચિંતિત રહેતી. બાળકોની સ્કૂલ ફી પણ વેસાઈ નહીં, દવાખાનાના, ખાવા પીવાનું બધું જ રોજનું તાણ. એક દિવસ દેવે દુકાન બંધ કરતા બોલી ઉઠ્યો કે ભગવાન, મેં ક્યારેય કોઈનું ખરાબ નથી કર્યું, તો મારી સાથે જ આવું શા માટે? પણ અંદર ક્યાંક એને ખબર હતી, ક્યારેક કોઈને દુઃખ આપીએ ત્યારે તેના પરિણામો જીવનમાં આવીને ઊભા રહે છે. એક સાંજે દેવનો દીકરો તાવથી બેભાન થઈ ગયો. કમથી રડતા રડતા બોલી, હવે શું કરવું? હોસ્પિટલ લઈ જવું પડશે. દેવ તેને ખંભા પર ઉઠાવી તાત્કાલિક હોસ્પિટલ દોડી ગયો. ડૉક્ટરે પરીક્ષણ કરીને કહ્યું કે બાળકને ઇન્ફેક્શન છે, ત્રણ દિવસ સુધી એડમિટ કરવું રાખવું પડશે અને અંદાજે પચાસ હજાર રૂપિયા ખર્ચાશે. દેવના પગ નીચેની જમીન ખસી ગઈ. ડૉક્ટર સાહેબ, પચાસ હજાર? તેના માટે આ રકમ પર્વત જેટલી ભારે હતી. ઘરે પરત જઈ દેવ આખી રાત રોટલે બેસી રહ્યો. પત્ની અંદર બાળકને લઈને બેસી હતી. દેવ આકાશ તરફ જોઈને બોલ્યો, હવે શું કરું? કઈ રીતે હિંમત કરું? મારા બાળકના જીવનનો પ્રશ્ન છે અને મારી પાસે એક ટંક પણ નથી ખાવા માટેનું. આંખોમાંથી આંસુ ઢોળાઈ ગયા. રાતનું ગાઢ સુનસાન ઓટલો, અંધકાર. દેવને પોતે જ પોતાની નજરે ગુનેગાર લાગવા લાગ્યો. દેવ રડી રહ્યો હતો. એ સમયે તેના પાછળથી એક ધીમો અવાજ આવ્યો, ભાઈ. દેવ ચોંકી ગયો. પાછળ જોયું અને સારમી ઊભી હતી. તેના ચહેરા પર ક્યાંય ગુસ્સો નહીં, ક્યાંય હતાશા નહીં, માત્ર ચિંતા અને પ્રેમ. દેવના હોઠ પરથી અણધારી રીતે કડક વાણી નીકળી ગઈ, બહેન, તું ફરી પાછી આવી? તમને તો શરમ પણ નથી?
આપણું ઘર તૂટવામાં તમારું પણ કારણ હતું. હવે શા માટે આવી છો? સારમી સ્થિર રહી. થોડો સમય દેવને શાંત થવા દીધો. પછી ધીમેથી કહી, ભાઈ, હું અહીં કંઈ લેવા આવી નથી. માત્ર સાંભળ્યું કે તું મુશ્કેલીમાં છે. બીજા ભાઈઓ પાસે ગઈ, પણ તેઓએ કહ્યું, દેવ જ જાણે, અમે કંઈ નહીં કરી શકીએ. તને મુશ્કેલીમાં જોઈ હું કેવી રીતે શાંતિથી બેસી રહેતી? દેવને શબ્દ મળ્યા નહીં. ગર્વ, ગુસ્સો, પસ્તાવો બધું એકસાથે મનમાં ભરાઈ ગયું. સારમીએ પોતાના પર્સમાંથી બે ઝગમગતી સોનાની બંગડીઓ કાઢી. તે બંગડીઓ સારમીના લગ્ન સમયે તેની માતાએ યાદગાર રૂપે આપી હતી. સારમીએ બંગડીઓ દેવના કાંપતા હાથમાં મૂકી, ભાઈ, હું તારી મદદ માટે આવી છું. આ બંગડીઓ તારા દીકરા માટે આ કામે લગાડજે. દેવ સ્તબ્ધ, પણ બહેન, આ તો તારી. સારમીએ અટકાવ્યું, ભાઈ, એ દિવસે તું મારી રક્ષા ન કરી શક્યો, પણ આજે મને તક મળી છે કે હું તારા દીકરાનો જીવ બચાવી શકું. આ કોઈને કહેતો નહીં. તને મારા સમ છે, મારું કર્તવ્ય છે. દેવનું આખું શરીર કંપી ગયું. આંખોમાંથી આંસુઓ રોકાતા ન હતા. જ્યારે સારમી ચાલવા લાગી ત્યારે દેવની નજર પહેલીવાર તેની પર ઊંચે નીચે ફરી. બહેનના કપડાં જૂના અને થોડીક જગ્યાએ ફાટેલા હતા. એ જ ડ્રેસ જે તે છેલ્લે પિયરમાં આવી ત્યારે પહેરેલો. સારમીના ચહેરા પર થાક દેખાતો, પણ આંખોમાં માત્ર હિંમત. દેવના હૈયામાં અફસોસના વીજળી જેવી ઝટકા પડ્યા. હું કેટલો સ્વાર્થી નીકળ્યો! જેમણે બાળપણથી મને રાજા સમો રાખ્યો હતો તે બહેન મારી સલામતી માટે પોતાને તોડી રહી છે. સારમી રાતના સમયે ઘરે જાય છે. દેવ ખડખડાટ રડીને બારણે ઊભો રહ્યો. બંગડીઓ વેચીને મળેલા પૈસાથી દેવે બાળકની સારવાર કરાવી. ડૉક્ટર ત્રણ દિવસ બાદ ખુશખુશાલ બોલ્યા કે બાળક હવે સંપૂર્ણ સલામત છે. આ સમાચાર સાંભળીને દેવના હૈયામાં બહેન માટે એટલું પ્રેમ જાગ્યું કે એને જ સમજાયું નહીં કે આટલો પ્રેમ ક્યાંય છુપાયો હતો. સમય જતાં દેવનો ધંધો પણ સુધારવા લાગ્યો. એક પછી એક સારા કામ મળવા લાગ્યા. થોડા મહિનામાં તો આવક પહેલા કરતાં પણ વધારે થઈ ગઈ. પત્ની પણ પરિવર્તિત થઈ. સારમીના બલિદાનનો આઘાત એને પણ બદલવા માટે પૂરતો હતો. દેવ રોજ વિચારે કે જો એ રાતે બહેન આવી ન હોત તો આજ હું ક્યાં હોત? તેની અંદરનો અહંકાર ઓગળી ગયો. માત્ર પ્રેમ અને કૃતજ્ઞતા બચી. દેવના જીવનમાં હવે ધીમે ધીમે પ્રકાશ પાછો આવી રહ્યો હતો. કમથી જે પહેલા હંમેશા ફરિયાદ કરતી તે હવે થોડું મૌન બની રહી હતી.
સારમીના બલિદાનનો આઘાત તેને પણ સ્પર્શી ગયો. સાસરાની વાતો, હિસાબ કિતાબ બધું હવે થોડું બદલાઈ ગયું. ઘરમાં થોડી હળવાશ ફરી આવવા લાગી હતી. દેવનું મન પણ લાંબા સમય પછી હળવું થતું, પરંતુ સારમીના ચહેરા પરના થાક, તેના જૂના કપડાં અને તેની નિસ્વાર્થતા દેવના મનમાં કાયમ માટે અંકિત થઈ ગઈ હતી. એક દિવસ કામ પરથી ઘરે આવતા દેવના દિલમાં ઘેરી ભાવવર્ષા છલકી. બહેન માટે શું કર્યું અને તેણે મારા માટે શું કર્યું? મારી નાની બહેન, જે મારી સાથે બાળપણમાં રમતી, મારી પાછળ દોડતી, એ જ બહેન આજે મારી માટે પોતાનું આભૂષણ વેચી નાખે અને હું એને ઘરમાં આવવા દેતો નથી. તે રાત્રે દેવને ઊંઘ ન આવી. આંખો બંધ કરતા સારમીનો ચહેરો જ દેખાતો. પિતાના ગયા પછી માતા અને ભાઈઓ માટે કરીને રાખતા કાર્યો, સૌને જોડવાની તેની ભાવના અને અંતે એની સાથે થયેલો અન્યાય. એક સવાર દેવે પત્નીને કહ્યું કે હું આજે સારમીને મળવા જઈ રહ્યો છું. કમથીએ માથું હલાવ્યું. હવેથી બહેનને પૂછ્યા વિના કંઈ ન કરશો. આ શબ્દમાં પહેલાથી સંપૂર્ણ જુદો ભાવ હતો, અફસોસ અને માનનો. દેવ સવાર સવાર નીકળી પડ્યો. ચાલતા ચાલતા એ દિવસ યાદ આવ્યો જ્યારે તેણે પોતાના જ મોંથી બહેનને આવવાનું બંધ કહેલું. એ શબ્દો હવે તેના જ કાનમાં ગુંજી રહ્યા હતા. મારી બહેન, જેને મેં ક્યારેય રોકી નહીં, કેવી રીતે એને દૂર કરી દીધી? સારમીનું ઘર ગામના એક છેડે હતું. સાદું ઘર, સાદું જીવન, પણ બહુ પ્રેમાળો. દેવ દાદર પર ચડ્યો ત્યારે સારમી દરવાજા પાસે બેઠી હતી. એને દેવને જોઈને આશ્ચર્ય લાગ્યું કે ભાઈ, તમે અહીં? દેવનો ગળો ભરાઈ ગયો. બહેન, હું હું તારી માફી માંગવા આવ્યો છું. સારમીએ સ્મિત કરી કહ્યું કે ભાઈ, માફી સાથી? હું તો એ રાતની વાત ભૂલી જ ગઈ. પરંતુ દેવની આંખો એ કહી દેતું કે તે ભૂલ્યો નહોતો. તે સારમીના પગે પડી ગયો. મારે અને મારી પત્નીએ તારી સાથે ખૂબ ખરાબ કર્યું છે અને તું છતાં મારી મદદ કરી આવી હતી. આ હું ક્યારેય ભૂલી નહીં શકું. સારમીએ દેવને ઉઠાવતા પ્રયત્ન કર્યો, ભાઈ, આપણું રક્ત એક છે. ભાઈ બહેન વચ્ચે માફી છે, અહંકાર હોય જ કેવી રીતે? આ ક્ષણે દેવના હૃદયનો ભાર અડધો થઈ ગયો. ઘરે તરત પરત ફરીને દેવ સીધો માતાની પાસે ગયો. મમ્મી, એ દિવસે મેં સારમીને કંઈક બોલી દીધું હતું. તમે કંઈ કેમ ન રોક્યા? મેં તો તમને પણ દુઃખ આપ્યું હતું. માતા દીકરીને યાદ કરીને ઊંઘળાઈ. દેવ, સાંત્વના અને સમજડવા માટે તો કોઈ પણ કહે, પણ માતા માટે સંતાનને દુઃખમાં જોવું સૌથી મોટું દુઃખ છે. એ દિવસે તારી વાણી કડવી હતી, પણ મને ખબર હતી કે એ શબ્દ તારા દિલના નથી. દેવ શાંત રહી સાંભળતો રહ્યો. માતા આગળ બોલી, સારમી એ દિવસે મને કહેતી હતી, મમ્મી, ભાઈ ગુસ્સામાં કહેતા હશે, મને ખરાબ લાગ્યું નથી. આજે જે દીકરી તને માફ કરીને ગઈ ને, તે દીકરી વર્ષોથી સૌનો બોજ હળવો કરતી રહી છે. દેવનો પસ્તાવો વધુ ઊંડો થતો ગયો. સમયની સાથે દેવનો વ્યવસાય અચાનક જ તેજ થઈ ગયો. જ્યાં પહેલા બાર બાર દુકાન બંધ કરવાનો વિચાર આવતો હતો, ત્યાં હવે ઓર્ડરનો વરસાદ થવા માંડ્યો. ગ્રાહકોને દેવનો વ્યવહાર ગમવા માંડ્યો. પૈસા ધીમે ધીમે સેટલ થવા લાગ્યા. કમથીએ એક સાંજે કહ્યું કે ભાઈને બહેનના આશીર્વાદ હશે, નહીં તો જિંદગીમાં આવો ફેર એક સાથે આવે જ કેમ? દેવ મૌન રહ્યો, પરંતુ અંતરમાં જાણતો હતો, આ તો સારમીના હિતનું પરિણામ હતું. જે બહેનને ઘરમાં આવવા ન દેવાની વાત કરે તે જ ભાઈ આજે એના માટે ભગવાન પાસે પ્રાર્થના કરતો હતો કે સારમી હંમેશા સુખી રહે. સારમી પણ આ દરમિયાન શાંતિથી પોતાના ઘરમાં રહી. એની પાસે વધારે પૈસા ન હતા, પણ સંતોષ ક્યારેય છૂટ્યો ન હતો. તે વારંવાર માતાને મળવા જતા, પરંતુ ભાઈઓના ઘરમાં ક્યારેય પોતે પગ ન મૂકતી. એને લાગતું, જે ઘરમાં મારા કારણે તિરાડ પડી તેમાં હું પગ મૂકું એ યોગ્ય નહીં. પરંતુ માતા તેને સમજાવતા, સારમી, ઘર તે નથી તોડ્યું, સંજોગો અને સમય તોડે છે. તારા ભાઈઓ તને પ્રેમ કરતા હતા અને કરે છે. સારમી દરેક વાત શાંતિથી સાંભળતી, પણ એના મનમાં ક્યાંક ઊંડે એક ઘા હતો જે ધીમે ધીમે ભરાઈ રહ્યો હતો. એક દિવસ દેવ વિચારમાં પડી ગયો કે મારી બહેન માટે હું શું કરી શકું? તેણે તો પોતાનો બધો અમૂલ્ય સામાન મારા દીકરાને બસાવવા માટે આપ્યો. હું એને માત્ર આભાર કહીને નથી છટકી શકતો. દેવ ધીમે ધીમે પૈસા જમા કરાવવા લાગ્યો. જોઈએ તેવો ખર્ચ ન કરે. પોતાની પત્નીને પણ સમજાવ્યું, બહેન માટે કંઈક ખાસ કરવું છે. એણે જે આપ્યું છે એનો બદલો તો નથી આપી શકતો, પરંતુ એના દિલને ખુશ કરી શકું. કમથીએ તેની સાથે સહમત થઈ. હવે મારી આંખો ખુલી છે, બહેનની મહેનત અને નિષ્ઠા જોઈ છે. સાલો, જે કરી શકો જે કરી શકો તે કરો. દેવ થોડા થોડા કરીને સોનું જમા કરવા લાગ્યો. લગભગ એક વર્ષ લાગ્યું, પરંતુ આખરે ચાર ચોખ્ખી સુંદર સોનાની બંગડીઓ બનાવડી. સારમીને બોલાવવાનો દિવસ. દેવે માતાને કહ્યું કે મમ્મી, બહેનને બોલાવો, મારે કંઈક આપવું છે.
માતા થોડું સ્મિત કર્યું કે આજે તને જોઈને લાગે છે કે મારું ઘર ફરી જોડાઈ ગઈ રહ્યું છે. સારમી બીજા દિવસે આવી. દેવ દાદર પર ઊભો હતો, જેમ કોઈ વર્ષોથી રાહ જોયેલો ભાઈ બહેનને આવકારતો હોય. આવ બહેન, આવ. આજે ચા મારી તરફથી, ઘરમાં આવ. સારમીને આશ્ચર્ય થયું, હસીને અંદર આવી. ઘરના અંદરનું વાતાવરણ કંઈક જુદું જ હતું. સ્નેહથી ભરપૂર. ભૂલાયેલી લાગણીઓ ફરી જીવંત થઈ ગઈ હતી. દેવ અંદરથી તે ચાર બંગડીઓ લઈને આવ્યો, સારમીના હાથમાં મૂકી ને બોલ્યો, બહેન, એ દિવસે તે મારા દીકરાની મારા પરની જે રક્ષા કરી હતી, આ બંગડીઓ મારા તરફથી તને એક ભાઈની સા સાસી ભાવના સાથે. સારમી કંપી ગઈ. ભાઈ, આ બધું જરૂરી શા માટે? મેં તો ભાઈનું કર્તવ્ય જ કર્યું છે. દેવની આંખોમાં પાણી છલકાયું. બહેન, તું ભાઈઓની સાચી રક્ષા કવચ છે. જો એ દિવસે તું ન આવી હોત તો આજે મારું ઘર, મારો ધંધો કંઈ બચ્યું ન હોત. સારમીએ આંખ પોસી અને બંગડીઓ સ્વીકારી કે ભાઈ, આજે મને ખરેખર લાગે છે કે મારા પિતાના આશીર્વાદ તારા માથે છે. સારમી બંગડીઓ હાથમાં લઈને ઊભી હતી. એની આંખોમાં ભાવના અને યાદોના આંસુ ચમકી રહ્યા હતા. દેવના ચહેરા પર વર્ષો પછી સાચી શાંતિ અને સંતોષ દેખાતો હતો. આ ક્ષણે ભાઈ બહેન વચ્ચેના બધા મતભેદ ઓગળી ગયા. માત્ર સ્નેહ અને આદર જ બાકી રહ્યા. ઘરમાં થોડા સમય માટે શાંતિ છવાઈ ગઈ. ક્યાંકથી બાળકોના ખેલવાનો અવાજ, રસોડામાંથી ચા ઉકળવાનો સૂસુ અવાજ, આ બધું જાણે વર્ષો પછી ફરીથી જીવંત લાગતું હતું. સારમી ચા પીતા બોલી કે ભાઈ, બહુ બદલાઈ ગયા છો. એક સમય હતો જ્યારે તમને મારી એક વાત પણ સાંભળવી નહોતી ગમતી અને આજે. તે બોલતા અટકી ગઈ. દેવ શાંતિથી બોલ્યો, સમય માણસને શીખવે છે બહેન, પરંતુ તું તું તો એ દિવસે પણ મારે માટે જ ઊભી રહી જ્યારે મેં તને દૂર કરી દીધી હતી. તેની આંખો ફરી ભીની થઈ ગઈ. કમથી અંદરથી આવી અને સારમીના પગે પડી ગઈ. બહેન, મને માફ કરી દો. મેં તમને બહુ દુઃખ આપ્યું. મારા કારણે જ ઘરમાં ઝઘડો થયો. તમે જે કર્યું એનું ઋણ હું ક્યારેય ઉતારી નહીં શકું. ચાર્મીએ તેને તરત ઊભી કરી. બેન, એક વાત યાદ રાખો કે પરિવાર હોવાથી જ જીવનમાં અર્થ છે. તમારી સાથે હું ક્યારેય દોષ રાખી શકું? ભૂલું તો માનવ કરે છે. કમથીની આંખોમાં ગ્લાન અને કૃતજ્ઞતા એકસાથે ઉતરી ગયા. માતા અંદરથી બહાર આવી અને સારમીને કંપાવતી વાણીમાં કહે છે કે મારા ઘરની શોભા તું જ છે દીકરી. ભાઈઓનો તારો પ્રેમ જોઈને મને લાગે છે કે ઘર ફરી જોડાઈ રહ્યું છે. સારમી માતાને ચુંબન કરીને કહે છે, મમ્મી, તમે જ તો પિતાજી જેવા ચાર સંતાનો આપ્યા, તો પછી ભેદ કેમ? મારું પણ આ ઘર છે અને હું તો અહીં હંમેશા આવતી રહીશ.
દેવ અને કમથી બંનેના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. માતા થોડી ક્ષણ વિચારમાં પડી અને બોલી, દેવ, એ દિવસે જ્યારે આપણે જમીન વેચવાની બોલ્યા હતા ત્યારે મેં તને બહેનનો હિસ્સો આપવા કહ્યું અને તું તૈયાર ન હતો. આજે જો હું ફરી એ વાત કરું તો? દેવ તરત ઊભો થયો, મમ્મી, તમે હુકમ કરો, બહેનને જે કહો તે આપવા હું તૈયાર છું. આજે સમજાયું છે, બહેનનો હિસ્સો જમીનમાં નથી, બહેનનો હિસ્સો તો હંમેશા ભાઈના હૃદયમાં જ હોય છે. સાર્મીના ચહેરા પર શાંતિ અને ગર્વ ઝીલાઈ રહ્યો હતો. આનાથી થોડા દિવસો બાદ ત્રણેય ભાઈઓ આદર્શન, હરેશ અને દેવ એક સાથે મળીને સાર્મીને બોલાવી. બધા ભાઈઓની સામે દેવ ઊભો રહી કહે છે કે બહેન, અમે ભલે અલગ રહીએ, પરંતુ તું અમારી માટે હંમેશા એ જ બહેન છે જે બાળપણમાં અમને એણે પકડાવીને ચાલતા શીખવતી હતી. આજે અમે તને ભવિષ્ય માટે થોડું સુરક્ષિત કરવા માંગીએ છીએ. દરેક ભાઈએ પોતાના ભાગમાંથી થોડો ટુકડો સાર્મીના નામે નોંધાવી દીધો. સાર્મી ચોંકી ગઈ, ભાઈ, આ બધું શા માટે? દર્શન બોલ્યું કે બહેન, પિતા જતા રહ્યા, તું જ તો હતી કે જેણે અમારા માટે ઘરનું પૂરું ઊર્ણ રાખ્યું. આ તારા માટે આપણા પ્રેમની નિશાની છે, ન કોઈ ઉપકાર, ન કોઈ ફરજ. સાર્મી આંખ ભીની કરી, મમ્મી, તમે કહ્યું હતું અને કે પરિવાર માત્ર એક સત નથી, એક લાગણી છે. આજે સાચે લાગણી અનુભવ કરી રહી છું. માતા ત્રણેય દીકરા અને દીકરીને એક સાથે જોઈને હસવા લાગી. આ છે મારું સાસુ ઘર. કેટલાક મહિના બાદ સાર્મી ફરી પિયરમાં આવી. આ વખતે ન કોઈ તણાવ, ન કોઈ ભીડ, ન કોઈ દુઃખ, માત્ર ને માત્ર પ્રેમ અને સ્વાગત. દેવ દરવાજેથી જ બોલ્યો કે આવ બહેન, આજે તારી મરજીનું ભોજન બનાવ્યું છે. કમથીએ તરત ચા મૂકી. મોટા ભાઈઓ પણ આવી ગયા. ઘરમાં ફરી હાસ્ય ગુંજવા મળ્યું. સાર્મી હસીને બોલી, ભાઈ, જ્યારે હું ફરી ફરી આવું અને તો તમને કોઈ વાંધો નહીં પડે ને? દેવ તરત બોલ્યો, બહેન, તું ગમે ત્યારે આવજે. જ્યારે તું આવે છે ઘર ભરતી થઈ જાય છે, કિલોલ કરતું લાગે છે. થોડી વાર પછી સાર્મી જવા લાગી. દેવ તેની સાથે બહાર સુધી આવ્યો. તેને એક નાની થેલી આપી. સાર્મીએ પૂછ્યું કે આ શું છે? દેવ ધીમેથી બોલ્યો કે જે દિવસે તું મને દસ રૂપિયાની નોટ આપી ગઈ હતી એ દિવસનું સ્મરણ છે. આજે જ્યારે તું જતી હતી તને ખાલી હાથે જવા દેવાનું મન ન થયું. સાર્મીએ થેલી ખોલી. અંદર દસ હજાર રૂપિયાની નોટો હતી અને એક ચિઠ્ઠી. બહેન, એ રાત્રે તું મારા દીકરાની રક્ષા કરી હતી. આજે હું તારી જિંદગીની રક્ષા કરવા માંગુ છું. તને જરૂર પડે ને ત્યારે મને કહેતા શરમાતી નહીં.
સાર્મીની આંખોમાં આંસુ આવી ગયા. વર્ષો પછી સાર્મીના દીકરાનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. બધા ભાઈઓ, ભાભીઓ, બાળકો અને માતા એકસાથે મળ્યા. ઘરમાં હસ્યા, સંગીત અને પ્રેમથી ભરેલો માહોલ. દેવ સાર્મીના દીકરાને ગળે મળીને બોલ્યો કે તારા મમ્મીએ મને શીખવ્યું છે કે ભાઈ બહેનના બંધનને પૈસાથી નહીં, પરંતુ હૃદયથી જાળવી રાખવાનું હોય છે. સાર્મી સ્મિત કરીને બોલી કે ભાઈ, એ દિવસે તમે એક વાત કહી હતી કે મોટી બહેન, જો એ દિવસે મારી રક્ષા ન કરી હોત તો હું ક્યારનો રહ્યો હોત. ભાઈ, રક્ષા તો આપણે જીવનભર એકબીજાની જ કરવી જોઈએ હોય છે. ઘરભરમાં તાળીઓ ગુંજી ઉઠી. માતા આકાશ તરફ જોઈને બોલી કે પિતાજી, તમારા સંતાનો આજે ફરી એક થયા છે. બહેન બંગડી એણે વેચી ભાઈએ ચાર બંગડીઓ પાછી આપીને દિલ જીતી લીધું. એક રાત્રે તૂટેલો સંબંધ વર્ષો પછી ફરી મજબૂત થયો. આ વાર્તા બતાવે છે કે ભાઈ બહેનનો પ્રેમ સમય, સંજોગો અને મતભેદોથી ક્યારેય ખૂટતો નથી. જો કોઈની પાસે શુદ્ધ હૃદય હોય તો ઘર ફરી જોડાઈ શકે છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે અને આ માત્ર માત્ર ને માત્ર લોકોને સારો સંદેશો મળે એ માટે છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું.